अभी भी हमारे शरीर में जान है, जान।
चालू रखना।
हमारे शरीर में अभी भी जान है, लेकिन क्या करें, घर के आदमी हमारे। एकदम से गिरता है, बोले 5 मिनट में गिर गया। अंदर से आग जल रही थी।
रावण की तरह।
अहिंसा
अरे भाई, तुम्हें अब आवाज से मरने वाले हो, हंसो थोड़ा यार।
क्या बात है, बहुत बढ़िया। एक बार तालियों से स्वागत करें, क्या बात है। धड़म करके नीचे गिर जाएगा। अभी भी तो मार नहीं सकते हमें।
શું નામ તમારું?
મારું નામ ભગવતી પ્રસાદ.
ભગવતીભાઈ, આજે જે રાવણ દહનનો કાર્યક્રમ રાખ્યો છે, શું કહેશો આજે દશેરા નિમિત્તે?
દશેરા નિમિત્તે હું એ જ કહેવા માંગુ છું, પહેલાં તો સૌ ભાઈ બહેનો મિત્રોને મારા તરફથી હાર્દિક શુભકામનાઓ આપું છું અને બુરાઈ ઉપર અચ્છાઈની જે જીત છે એ કાયમ રહે એના માટે આપણે પોતાના મનમાં જે આપણે રાવણ છે એનું દહન કરીએ અને સારા વિચારો આચરણ આપણે આચરીએ એવું હું વિચારું છું. અને આ રાવણ નિમિત્તે જે જનતાએ સાથ અને સહકાર આપ્યો એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.
આપણી સાબરમતીની અંદર છેલ્લા 50 વર્ષથી રાવણ દહનનો જે કાર્યક્રમ કરી રહ્યા છીએ પંજાબી સમાજ અમદાવાદ સાબરમતી દશેરા સમિતિ તરફથી, અને એમાં જે રાવણનો અહંકાર જે જલાયો, જે અહંકાર પાડ્યો છે, આજે રાવણ પૂજનીય હતા પણ એમનો અહંકાર જે હતો, આજે અહંકારનો દહન થયો છે અને એનો કાર્યક્રમ અમે છેલ્લા 50 વર્ષથી સાબરમતીની અંદર ભજવી રહ્યા છીએ અને એમાં આજે અમે રાવણનો રોલ જે અદા કરી રહ્યા છીએ એમાં અમને ઘણો ઘણો આનંદ મળે છે. સાબરમતીની જનતાનો ખૂબ ખૂબ આભાર, એમનો સાથ અને સહકાર બહુ સરસ.